મિત્રો, આજે આપણે રાજકીય એવા માણસની વાત કરીશું કે જે સરકાર જેલમાં રાખી અને પોતાનો એજન્ડા પાર પાડવા માગતી હતી, પણ સૂર્યને ઉગતો કોઈ દિવસ કોઈ રોકી શકતા નથી. કેમ કે કર્મ, જેનું જેવું કર્મ હશે એવી એને સજા મળશે અને પરિવર્તન એ સૃષ્ટિ અને દુનિયાનો નિયમ છે. આપણે આજે એવા એક કેજરીવાલ, દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક, એમની વાત કરીશું. ચૂંટણી ચાલુ થઈ ત્યારથી આજ સુધી એમને જેલની અંદર રાખી અને ચૂંટણી પ્રચારથી દૂર રાખવા માટેનું જે ભાજપે ષડયંત્ર કર્યું, એ ષડયંત્રના ભાગરૂપે આટલા દિવસ કેજરીવાલને જેલમાં રહેવું પડ્યું અને પ્રચારમાં રોકવાતા એના હિસાબે એ પ્રચારમાં રોકવાતા અને એમાંય પાછા ગુજરાતમાં રોકવાતા. કેમ કે ગુજરાત એ મોદી અને શાહ બેનો ગઢ કહેવાય. એ ગઢની અંદર નહીંને કદાચ કેજરીવાલ સાહેબ આવી અને ગાબડું પાડી જાય એનો ડર એમને સતાવતો હતો, માટે જ એમને ચૂંટણી જાહેર થઈ અને પ્રથમ દિવસથી જ એમને જેલમાં મૂકવાનું એક ષડયંત્ર જે રચ્યું હતું, એ ષડયંત્રની અંદર એ સફળ તો થયા, ગુજરાતમાં આવવા પણ ના દીધા, એમાં પણ એ સફળ થયા. પણ જતાં જતાં આજે તારીખ સુપ્રીમ કોર્ટમાંથી જ્યારે જામીન મળ્યા છે અને આવતીકાલથી કેજરીવાલ પ્રચારમાં નીકળી જશે અને ઇલેક્ટ્રોલ બોન્ડની જે જાહેરાતો કરશે, ઇલેક્ટ્રોલ બોન્ડથી જે બીજેપીએ કૌભાંડ કર્યું છે એનો ભાંડો ફોડશે. આમ તો જો કે ખબર જ છે, દરેક પ્લેટફોર્મ ઉપર મૂકેલી માહિતી છે, પણ કેજરીવાલ સાહેબ એમના ભાષણથી એમના ચાહકોને આ એક જોરદાર મેસેજ પહોંચાડશે અને દિલ્હીની સાતે સાત સીટો ઉપર ગાબડું પાડી દેશે. ત્યાર પછી એમને ભાજપને એવી ખબર પડશે કે ખરેખર ચૂંટણી લોકશાહીનો એ પર્વ છે અને લોકશાહીના પર્વની અંદર દરેકને ચૂંટણી લડવાનો હક છે અને એ મેદાનની અંદર ચૂંટણી લડો અને જીતી જાઓ. કોઈને જેલમાં પૂરી, કોઈને ધાક ધમકી આપી અને ઇલેક્શનથી દૂર રાખવાનું જે કેજરીવાલ દ્વારા એમને કાવતરું કર્યું એ ખરેખર નિંદનીય છે. પણ આપણા ભારત દેશના બંધારણની લાજ રાખે એવી સુપ્રીમ કોર્ટ આજે પોતાનો એવો ઐતિહાસિક નિર્ણય આપ્યો કે સુપ્રીમ કોર્ટ ઉપર દરેકને વિશ્વાસ બેસે છે અને સુપ્રીમ કોર્ટને સલામ છે. દાનસંગ ઠાકોર, અવાજ આપનો.